નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને એવી વિશેષ જાણકારી જણાવવાના છીએ કે જે જાણવી તમારા માટે ખૂબ જ જરૂરી છે. તમારા ઘરમાં કયા એવા છોડવાઓ હોય છે, કયા એવા અશુભ છોડવાઓ હોય છે, જો તમે તેને તમારા ઘરમાં રાખો છો તો તમારા ઘરમાં તે દરિદ્રતા લાવી શકે છે, તમારા ઘરમાં તે ગરીબીનું કારણ પણ બની શકે છે. માતા લક્ષ્મી સ્વયં તેવા ઘરોમાં નિવાસ નથી કરતા કે જે ઘરોમાં આ પ્રકારના છોડવાઓ હોય. આની સાથે શ્રી કૃષ્ણ ભગવાન પણ વાસ્તુશાસ્ત્રનું એવું વિશેષ જ્ઞાન ધરાવતા હતા કે જેણે સમય સમય આવતા પર ધર્મરાજ ગરુડને કીધું હતું કે જે જ્ઞાનથી સમગ્ર માનવજાત માટે તે ખૂબ જ મહત્વપૂર્ણ લાભદાયી બને છે અને સમગ્ર મનુષ્ય માટે તે કલ્યાણકારી બની શકે. તે માટે શ્રી કૃષ્ણ ભગવાને વાસ્તુશાસ્ત્રનું પણ વિશેષ મહત્વ બતાવ્યું હતું. આની સાથે શ્રી કૃષ્ણ એમ પણ કહે છે કે વાસ્તુશાસ્ત્રમાં એવા કેટલાય છોડવાઓ વિશે કે જે છોડવાઓ જો તમે તમારા ઘરમાં રાખો છો તો તેને કારણે તમારા જીવનમાં ગરીબી આવી શકે છે, દરિદ્રતા પણ આવી શકે છે. આ સાથે શ્રી કૃષ્ણ ભગવાને એવા કેટલાય છોડવાઓ તમારા ઘરમાં રાખવાની સલાહ આપવામાં આવી છે કે જે છોડવાઓ જો તમે તમારા ઘરમાં રાખો છો તો તેને કારણે તમારા ઘરમાં તમે સકારાત્મક શક્તિ લાવી શકો છો, તમારા ઘરમાં તમે વધારે દેવી દેવતાઓનું નિવાસસ્થાન બનાવી શકો છો. અને શ્રી કૃષ્ણ એમ પણ કહે છે કે જે લોકો આ પ્રકારના છોડવાઓ પોતાના ઘરમાં લગાવે છે તો તેમણે આ પ્રકારના છોડવાઓ ઘરમાં ન લગાવવા. અને કહેવાય છે કે જો આવા છોડવાઓ ઘરમાં લગાવે છે તો તેનાથી આપણા જીવનમાં દુઃખ અને ગરીબી આવે છે. જો આ વૃક્ષ ઘરની સામે હોય તો તે ઘરમાં રહેવાવાળા લોકોને ક્યારે પણ પ્રગતિ નથી થતી અને સાથે સાથે તે તેમની પ્રગતિમાં બાધારૂપ પણ બની શકે છે. તેમને હંમેશા હાર અને નિરાશાનો જ સામનો કરવો પડે છે. મિત્રો, વાસ્તુશાસ્ત્ર મુજબ વૃક્ષો અને છોડવાઓ આપણા ઘરોમાં સુંદરતાનો વધારો કરે છે અને પર્યાવરણને પણ શુદ્ધ રાખે છે. જેવી રીતે છોડવાઓ વધારે હશે તેવી જ રીતે આપણા વાતાવરણમાં પણ તે શુદ્ધિકરણ કરશે અને આપણું વાતાવરણ પણ સારું રહે છે. તે માટે તમારે જરૂરથી વૃક્ષો વાવવા જોઈએ. પરંતુ વાસ્તુશાસ્ત્રમાં જોવામાં આવે તો જો તમે પણ ઘરમાં છોડવાઓ લગાવો છો તો તમે પણ ઘરમાં આવા નાના છોડ અથવા તો વૃક્ષો લગાવો છો તો તમારે આ વિડીયોને જરૂર અંત સુધી જોવો જોઈએ, તો તમને ખબર પડશે કે કયા એવા છોડવાઓ હોય છે કે જેને તમારે તમારા ઘરમાં ન રાખવા. આપણા પર્યાવરણ માટે પણ ખરાબ માનવામાં આવે છે અને આપણા ધર્મશાસ્ત્ર પ્રમાણે પણ તેને આપણા ઘરમાં રાખવાનું યોગ્ય માનવામાં નથી આવતું. મિત્રો, વૃક્ષો તો આપણા ઘરમાં અને પર્યાવરણમાં, પરિવારમાં અને તેને સકારાત્મકતાનો તે સંચાર કરે છે, જે આપણા જીવન માટે ખૂબ જ જરૂરી હોય છે. વૃક્ષો નકારાત્મકતાને નષ્ટ કરીને પર્યાવરણને વધુ સકારાત્મક બનાવવાનું કામ કરે છે. ઘરની સામે શુભ વૃક્ષો અને છોડવાઓ ઘરમાં સમૃદ્ધિ લાવે છે. અને જો મિત્રો, તમારા ઘરની સામે જો તમારા ફળિયામાં તમે આવા વૃક્ષો રાખો છો તો તેને કારણે શુભ પરિણામ આપે છે અને આ વૃક્ષો અને છોડવાઓ અનેક પ્રકારના વાસ્તુદોષનો પણ નાશ કરી નાખે છે. આંગણામાં ઉભેલા વૃક્ષો દેવતાઓની જેમ આપણા ઘરની રક્ષા કરે છે. એટલા માટે આપણા પ્રાચીન શાસ્ત્રોમાં પણ મકાનની સામે કેટલાય છોડ લગાવવાની સલાહ આપવામાં આવી છે. તો મિત્રો, આજે આપણે જાણીશું કે આપણા ઘરની સામે કયા એવા વૃક્ષો અથવા તો છોડવાઓ હોવા જોઈએ અને કયા છોડવાઓ અથવા તો વૃક્ષો જે આપણા ઘરની સામે ન રાખવા. મિત્રો, તમે પણ આવા છોડવાઓ રાખતા હશો તો તમારા ઘરમાં તે અશુદ્ધતા ફેલાવી શકે છે. જેમ શાસ્ત્રોમાં ઘણા છોડવાઓ અથવા તો વૃક્ષોને શુભ માનવામાં આવ્યા છે, તેવી જ રીતે આપણા શાસ્ત્રોમાં ઘણા છોડવાઓ અથવા તો વૃક્ષોને અશુભકારક પણ માનવામાં આવ્યા છે. અને જો આ વૃક્ષ ઘરની સામે હોય તો તે વ્યક્તિને દુઃખ અને ગરીબીનો સામનો કરવો પડી શકે છે. જો આ ઝાડ ઘર પાસે હોય તો ઘરમાં ધનનો નાશ થાય છે. આની સાથે તે વ્યક્તિના દુશ્મનો પણ વધે છે. કોઈ પણ વ્યક્તિ સફળતા મેળવવા માંગતા હોય તો તેને સફળતા પણ નથી મળતી. આ એક બાધારૂપ પણ બની શકે છે. એટલે કે જો તમે પણ જાણતા અજાણતા તમારા ઘરના આંગણામાં આ વૃક્ષોને વાવો છો, આવા વૃક્ષ અશુભ વૃક્ષને આવા વાવો છો અથવા તો આવા વૃક્ષો છોડ તમારા ઘરની અંદર વાવવામાં આવ્યા હોય તો તેને થોડો પણ વિલંબ કર્યા વગર દૂર કરી દેજો, એટલે કે વાટ જોયા વગર તમે દૂર કરી નાખજો. તો ચાલો હવે જાણી લઈએ કે કયા એવા વૃક્ષો આપણે આપણા ઘર આંગણામાં વાવવા જોઈએ અને કયા વૃક્ષો આપણે ન વાવવા જોઈએ. તો પહેલા અમારી ચેનલને પર પહેલી જ વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો અને હજુ સુધી જો વિડીયોને શેર ન કર્યો હોય તો શેર પણ કરી દેજો.
આની સાથે જે લોકો કૃષ્ણ ભગવાનમાં શ્રદ્ધા રાખે છે તેઓ સૌપ્રથમ તો કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખી દેજો. તો ચાલો તેવા કેટલાય છોડવાઓ વિશે વાત કરીએ, એટલે કે કયા એવા શુભ વૃક્ષો છે કે જેને તમારે તમારા આંગણામાં રાખવા જોઈએ. તો મિત્રો, બધા લોકો પીપળના વૃક્ષને તો જાણતા જ હશે. જે લોકો કોઈ પણ પોતાના ઘર પાસે પીપળનું વૃક્ષ વાવે છે તેવા લોકોને અનેક ગણું શુભ ફળ પ્રાપ્ત થાય છે અને દેવી દેવતાઓના ખાસ આશીર્વાદ પણ તેવા લોકોને પ્રાપ્ત થાય છે અને ભગવાન વિષ્ણુના પણ ખાસ આશીર્વાદ તેમને પ્રાપ્ત થશે. આ સાથે એમ પણ માનવામાં આવે છે કે પીપળના વૃક્ષમાં વિષ્ણુ ભગવાન બિરાજમાન હોય છે. તે માટે જો તમે વિષ્ણુ ભગવાનના આશીર્વાદ મેળવવા માંગો છો તો તમારે જરૂરથી તમારા આંગણામાં પીપળનું વૃક્ષ વાવવું જોઈએ, તો તમને ભગવાન વિષ્ણુના ખાસ આશીર્વાદ પ્રાપ્ત થશે. તેમના આશીર્વાદ હજારો યજ્ઞ સમાન હોય છે. આની સાથે શ્રી કૃષ્ણ ભગવાન એ પણ કહે છે કે જે કોઈ પણ વ્યક્તિ દરરોજ સ્નાન કરીને પીપળના વૃક્ષને અડે છે, પીપળના વૃક્ષને સ્પર્શ કરે છે, તો તે મનુષ્યના તમામ પાપ નષ્ટ થઈ જાય છે અને તે તમામ પાપોમાંથી મુક્તિ મેળવે છે. તેઓ ક્યારેય પરાજય નથી થતા. તથા પીપળના ઝાડને સ્પર્શ કરવાથી દેવી લક્ષ્મીના પણ આશીર્વાદ પ્રાપ્ત થાય છે, તેમના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. અને તમે જ્યારે પણ સ્નાન કર્યા પછી પીપળના વૃક્ષને સ્પર્શ કરશો ત્યારે તમને ખાસ કરીને પીપળના વૃક્ષની પ્રદક્ષિણા કરવી જોઈએ. તેને કારણે તમારી આયુષ્ય વધે છે અને પીપળના મૂળમાં શ્રી વિષ્ણુનો વાસ હોય છે અને પીપળની દાંડીઓમાં મહાદેવનો વાસ થાય છે. તે માટે કોઈ પણ વ્રત કરતા સમયે તમારે પીપળના વૃક્ષની પૂજા અવશ્ય કરવી જોઈએ. તેનાથી તમને ઘણું શુભ ફળ પ્રાપ્ત થશે. સોમવતી અમાવસ્યાના દિવસે ભગવાન બ્રહ્માનો પણ વાસ થાય છે. પીપળના વૃક્ષને વંદન કરવાથી જે ફળ મળે છે તે હજાર ગાયનું દાન બરાબર થાય છે. આ દુનિયામાં પીપળના વૃક્ષ જેવું કોઈ વૃક્ષ નથી. શ્રીહરિ વિષ્ણુ પીપળના વૃક્ષમાં બિરાજમાન થાય છે અને આ તેમનું તમે એક સ્વરૂપ પણ સમજી શકો છો. તે માટે જો તમે શ્રી વિષ્ણુ ભગવાનના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત કરવા માંગો છો તો તમારે જરૂરથી પીપળના વૃક્ષની પ્રદક્ષિણા કરવી જોઈએ, તેમની પૂજા કરવી જોઈએ. ખાસ કરીને ગુરુવારનો દિવસ જે વિષ્ણુ ભગવાનને સમર્પિત વાર માનવામાં આવે છે તે દિવસે પણ તમે જરૂરથી પીપળના વૃક્ષની વિશેષ રૂપથી પૂજા કરી શકો છો. તે પૂજામાં તમે ઘીનો દીપક કરીને પણ પૂજા કરી શકો છો. ત્યારબાદ તમે વિષ્ણુ ચાલીસાનો પાઠ પણ કરી શકો છો, ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરી શકો છો અને પીપળના વૃક્ષને ત્યારબાદ તમારે પ્રદક્ષિણા ફરીને તમારે ભગવાન વિષ્ણુ પાસેથી શુભ ફળ પ્રાપ્ત કરવાનું છે. મિત્રો, વૃક્ષોની નીચે આજુબાજુમાં કચરો હોય અને વૃક્ષને નુકસાન કરવું અને પીપળના વૃક્ષની દાંડીઓ તોડવી તે મહાપાપ માનવામાં આવે છે અને આવા લોકોને હંમેશા નર્ક જવાનો અવસર મળે છે. તે માટે ભૂલથી પણ આવું પાપ ન કરતા. અને જે લોકોને મૂળમાંથી કાપી નાખે છે, જે લોકો પીપળને મૂળમાંથી કાપી નાખે છે તે ક્યારેય નરકથી બહાર નથી જતો. તે માટે તમારે કોઈ પણ વૃક્ષને ભૂલથી પણ ક્યારેય મૂળમાંથી સીધું ન કાપવું. અને મિત્રો, પીપળના વૃક્ષને તમે ઘર આંગણામાં અથવા તો તમારા ઘરમાં નથી વાવી શકતા. જો તમે તેને મંદિરમાં વાવો છો તો તે શુભ માનવામાં આવે છે, કારણ કે પીપળના વૃક્ષને ઘરમાં વાવવામાં નથી આવતું. અને તો તે તમને તળાવ, નદી, ઝરણું વગેરે જ્યાં જગ્યા હોય, જળાશય પાસે પણ તમે તેને વાવી શકો છો. મિત્રો, આ ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, હવે બીજા વૃક્ષની વાત કરીએ તો તે છે આમળાનું વૃક્ષ. શ્રી વિષ્ણુ કહે છે કે આમળાનું વૃક્ષ ફળ બધી જ જગ્યાએ પ્રસિદ્ધ છે અને સૌથી પવિત્ર પણ છે. આમળાનું વૃક્ષ જે કોઈ પણ વ્યક્તિ પોતાના ઘર આંગણામાં લગાડે છે, પોતાના ઘરની સામે લગાડે છે, તો શ્રી કૃષ્ણ ભગવાન કહે છે કે તેઓ જન્મ મરણના બંધનમાંથી મુક્તિ મેળવે છે. અને કહેવાય છે કે આ પવિત્ર ફળ ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય છે અને તેઓ પ્રસન્ન થાય છે અને તે શુભ પણ માનવામાં આવે છે. તેને ખાવાથી તમામ પાપોમાંથી મુક્તિ મળે છે. આમળા ખાવાથી મનુષ્યનું આયુષ્ય વધે છે. તેમને પાણી પીવાથી રોગો મટે છે અને આમળા પાણીમાંથી ભેળવીને સ્નાન કરો છો તો તેનાથી જીવનમાં રહેલી દરિદ્રતા અને ગરીબી ઝટ સમાપ્ત થઈ જશે અને તમામ પ્રકારના ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે અને તે ઘરમાં ભગવાન વિષ્ણુ બિરાજમાન થાય છે. સાથે સાથે તમામ દેવી દેવતાઓ પણ તેવા ઘરની પ્રસન્ન થાય છે. અને એકાદશીના દિવસે જો આમળા મળે તો તે ભગવાન વિષ્ણુને ચડાવવાથી ભગવાન પણ પ્રસન્ન થાય છે. જે લોકો આવામાં આમળાની ખેતી કરે છે અથવા તો આમળાને વાવે છે તેને ભગવાન કોઈ દિવસ દુખી નથી થવા દેતા. જે ઘરની સામે આમળાનું વૃક્ષ હોય તે ઘરમાં ભગવાન હંમેશા નિવાસ કરે છે. અને મિત્રો, આ સાથે હું તમને એવા કેટલાય છોડવાઓ વિશે પણ જણાવી દઉં કે જેને તમારે ભૂલથી પણ ઘરમાં ન વાવવા અને તે વૃક્ષો અશુભ બતાવવામાં આવે છે. જો તમે પણ આવા ઘરમાં આંગણામાં જે આજે હું તમને આગળ જણાવવાનો છું તેમાંથી તમે કોઈ પણ વૃક્ષ અથવા તો છોડવો જો તમારા ઘર આંગણે હોય તો તેને તમારા ઘરમાંથી તે દરિદ્રતા પણ ફેલાવી શકે છે, ભગવાનનો વાસ પણ નથી કરાવી શકતા. આ સાથે માતા લક્ષ્મીજી પણ તેવા ઘરોમાં નિવાસ નથી કરતા કે જે લોકોના ઘરની આગળ અથવા તો ઘરમાં જો આ પ્રકારના વૃક્ષ હોય તો ત્યાં હંમેશા ગરીબી જ રહે છે. તો ચાલો મિત્રો, હવે હું તમને કંઈક એવા કેટલાય છોડવાઓ વિશે પણ જણાવી દઉં કે જે છોડવાઓ તમારે તમારા ઘર આંગણે ન રાખવા. મિત્રો, પહેલા છોડવાની વાત કરીએ તો ક્યારેય પણ તમારા ઘરના આંગણે તમારે કાંટાવાળા અથવા તો નાના છોડ વૃક્ષને ન લગાવવા, કારણ કે કાંટાવાળા છોડ નકારાત્મકતાને પ્રભાવિત કરે છે અને સાથે સાથે આવા કાંટાવાળા છોડ ઘરમાં હોય અને જો નાના બાળકો ઘર પણ ઘરમાં હોય તો તેમને પણ તે આવા છોડવાઓ નુકસાન પહોંચાડી શકે છે અને કાંટાવાળા વૃક્ષ ઘરમાં નકારાત્મક ઉર્જા પણ ઉત્પન્ન કરે છે. તો આ વાતનું પણ ખાસ ધ્યાન રાખજો. કાંટાવાળા છોડમાં ગુલાબ જેવા છોડ તો લગાવી શકાય, પરંતુ આવા છોડને પણ ફૂલો આવવા જોઈએ. આની સાથે કાંટાવાળા છોડ ધરાવતા હોય તો તેવા છોડવાઓને તમારા ઘરની છત ઉપર અથવા તો ધાબા ઉપર જ રાખવા જોઈએ, આવું માનવામાં આવે છે. જો મિત્રો તમે પણ કાંટાવાળા છોડ લગાવી રહ્યા છો, તેમાં ખાસ કરીને જો તમે ફૂલવાળા ફૂલ આવતા હોય તેવા કાંટાવાળા છોડ લગાવો છો તો તેને તમારે તમારા છત ઉપર જ રાખવા જોઈએ, તમારા ઘરમાં તો તેને બિલકુલ ન રાખવા. આ સાથે છોડવાઓને ફૂલ નથી આપતા અને તે કાંટાવાળા હોય તો તેવા છોડવા તમારે તમારા ઘરમાં ન રાખવા અથવા તો છત ઉપર પણ ન રાખવા. અને ધાર્મિક દ્રષ્ટિએ જોવામાં આવે તો કાંટાવાળા વૃક્ષો અને છોડ ઘરમાં લગાવવાથી પરિવારમાં લડાઈ ઝઘડાઓ થતા રહે છે અને ક્યારેય પણ ઘરમાં શાંતિ નથી રહેતી. આટલું જ નહીં, આનાથી ઘરનું વાતાવરણ પણ ખરાબ રહે છે. લોકો વચ્ચે હંમેશા દલીલબાજી થતી રહે છે, ક્યારેય પણ ઘરમાં શાંતિ નથી રહેતી. તે માટે આ વાતનું ખાસ કરીને ધ્યાન રાખવું. તો મિત્રો, હવે આપણે બીજા છોડની વાત કરીએ તો આપણે કોઈ પણ છોડને તોડીએ ત્યારે તેમાંથી સફેદ પદાર્થ નીકળતો હોય અથવા તો આપણે તેને દૂધ પણ કહીએ છીએ. જો તે છોડમાંથી સફેદ પદાર્થ નીકળતો હોય તો તેવા છોડને તમારે કોઈ દિવસ પણ તમારા ઘરમાં ન રાખવા અથવા તો તેને ન લગાવવા. તે આપણા સ્વાસ્થ્ય માટે પણ સારું નથી હોતું. જો કોઈ પણ વ્યક્તિ મોટી ઉંમરનું હોય અથવા તો કોઈ પણ નાનું બાળક હોય તો તે દૂધ અથવા તો સફેદ પદાર્થને ચાખી લે છે અથવા તો તેનું સેવન કરી લે તો તે શરીરની અંદર ઉતરી જાય અને ત્યારબાદ તે ઝેર ઉત્પન્ન કરવાનું કામ પણ કરે છે.
અને આ ખૂબ જ ખરાબ માનવામાં આવે છે. જો તમારા ઘરમાં પણ આ પ્રકારના છોડવાઓ અથવા તો વૃક્ષ હોય તો તમારે તેને જરૂરથી ઘરની બહાર કરવા. તે માટે આ દુષ્ટ સ્વભાવના દુષ્ટ પ્રકારના હોવાને કારણે આવા છોડથી બચવું જોઈએ. અને ધાર્મિક દ્રષ્ટિથી જોવામાં આવે તો આવા છોડથી ઘરની સુખ શાંતિ ચાલી જાય છે, એટલે કે તમારા ઘરમાં સુખ શાંતિ નથી રહેતી અને ઘરમાં નકારાત્મક શક્તિઓ પ્રવેશ કરે છે. તે માટે ધ્યાન રાખો કે છોડની અંદર કાપવાથી દૂધ નીકળતું હોય અથવા તો આવા સફેદ પદાર્થ નીકળતા હોય તો આવા છોડને તમારા ઘરના આંગણામાં ક્યારેય ન લગાવવા. ભૂલથી પણ તમારે આવા છોડને તમારા ઘરમાં ન લગાવવા. તો ચાલો આપણે આગળના છોડ વિશે વાત કરીએ તો આપણે આપણા ઘર આંગણામાં એવા છોડ કોઈ દિવસ ન લગાવવા જોઈએ કે જે સુકાયેલા હોય અથવા તો મુરઝાઈ ગયેલા હોય, અને આવા છોડ આપણે આપણા ઘરમાં કે આંગણામાં ન વાવવા. મિત્રો, તમે ઘણીવાર જોયું હશે કે આપણા ઘરના આંગણામાં આપણે કુંડાઓમાં અથવા તો જમીનમાં છોડો વાવેલા હોય તે સુકાઈ ગયા હોય તો આપણે આવી પરિસ્થિતિમાં સુકાયેલા છોડને બહાર કરી દેવાના છે. અને ખાસ કરીને સુકાયેલા તુલસીજીના છોડને તમારે તમારા ઘરમાં ક્યારેય ન રાખવા. તુલસીના છોડને હંમેશા ઘરમાં લીલાછમ જ હોવા જોઈએ. આ વાતનું તમે ખાસ કરીને ધ્યાન રાખજો. સુકાયેલા તુલસીના છોડને તમારે તમારા ઘરમાં તે દુર્ભાગ્ય લાવી શકે છે. માતા તુલસી તમારા ઘરમાં તેઓ નિવાસ નથી કરતા, તે માટે હંમેશા તુલસીને હરિયો ભર્યો જ રાખવો જોઈએ. અને શાસ્ત્રોમાં કહેવાય છે કે જે ઘરમાં તુલસીનો છોડ સુકાઈ જાય છે તે ઘરમાંથી લક્ષ્મીજી પણ ચાલ્યા જાય છે, એટલે કે તેવા ઘરમાં ક્યારેય પણ લક્ષ્મીજી નથી આવતા. તે માટે તમારે તમારા ઘરમાં તુલસીના છોડને અવશ્ય લીલોછમ જ હોવો જોઈએ, એ માટે એ વાતનું ધ્યાન રાખજો. મિત્રો, આ સાથે જો તમારા ઘરમાં તુલસીમાં સુકાઈ જતા હોય તો તમારે તે તુલસીમાને સૌપ્રથમ તો જમીનમાં દાટી દેવા જોઈએ. ત્યારબાદ તમારે નવા તુલસીમાં વાવવા જોઈએ. તે તુલસીમાં તમારે એકાદશીના દિવસે અથવા તો કોઈ પણ શુભ દિવસે તમે તુલસી માતાને વાવી શકો છો, કારણ કે જો તમે એકાદશીના દિવસે તુલસીને વાવો છો તો તે શુભ માનવામાં આવે છે. મિત્રો, આપણે હવે આગળના છોડ વિશે વાત કરીએ તો તે છે કૃત્રિમ રીતે ઉગાડેલો છોડ. તો મિત્રો, ઘણા લોકો કૃત્રિમ રીતે બનાવેલા છોડ હોય અથવા તો આર્ટિફિશિયલ છોડવાઓ હોય, ખોટા છોડવાઓ હોય તેવા છોડ પોતાના ઘરમાં રાખે છે, પરંતુ આ ન રાખવા. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે આ એકદમ ખરાબ માનવામાં આવે છે. મિત્રો, તમે લગભગ નહીં જાણતા હોય કે આને બોનસાઇટ કહેવામાં આવે છે. ઘણા લોકો ઘરની શોભા વધારવા માટે, ઘરને સુંદર દેખાડવા માટે આવા નાના કૃત્રિમ રીતે બનેલા બોનસાઇટ છોડને ઘરમાં લઈને આવે છે. આવા છોડને કોઈ વૈજ્ઞાનિક રીતે ઉગાડવામાં આવે છે અને એવું માનવામાં આવે છે કે આવા છોડ આપણા ઘરમાં ચારે બાજુથી નકારાત્મકતા ફેલાવે છે અને આપણા ઘરમાંથી સકારાત્મક શક્તિને રોકી દે છે. જો મિત્રો તમે દેવી દેવતાઓનું તમારા ઘરમાં નિવાસસ્થાન તરીકે પસંદ કરવા માંગો છો, એટલે કે જો તમે દેવી દેવતાઓને તમારા ઘરમાં નિવાસ કરાવવા માંગો છો, તો તમારે ખાસ કરીને આવા છોડવાઓ ઘરમાં રાખવાથી બચવું અને આવા કૃત્રિમ રીતે ઉગાડેલા છોડને તમારે તમારા ઘરમાં ન રાખવા અથવા તો તમારે તમારા ઘરની બહાર પણ ન લગાવવા. આ છોડવાઓ તમારા વાતાવરણ માટે પણ નુકસાનકારક બને છે. મિત્રો, હવે આપણે આગળના છોડ વિશે વાત કરીએ તો તે છે બાવળનું વૃક્ષ. આ વૃક્ષ તમને તો ખબર જ હશે કે આ એક મોટું કાંટાવાળું વૃક્ષ હોય છે, એટલે કે આ વૃક્ષ તો ઘરમાં લગાવવાનો કોઈ સવાલ જ નથી આવતો. તેમ છતાં પણ ઘણા લોકો બોનસાઇટ કરીને, એટલે કે કૃત્રિમ રીતે બનાવીને આ કાંટાવાળું વૃક્ષ બાવળ જે પોતાના ઘરમાં લાવવાનો વિચાર કરે છે, તો આવું બિલકુલ ન કરવું, કારણ કે આ વાસ્તુશાસ્ત્રની નજરથી ખરાબ નથી કહેવાતું. આવા વૃક્ષ હંમેશા નકારાત્મક પરિણામ લાવે છે અને નકારાત્મક નુકસાન કરે છે અને તે ઘરમાં રાખવું ખૂબ જ હાનિકારક પણ માનવામાં આવે છે. મિત્રો, આપણા ઘણા લોકો બોર ખાવા માટે આંગણામાં બોરડીનું ઝાડ લગાડે છે, પણ આ તદ્દન ખોટું હોય છે. કહેવાય છે કે આ બોરનું ઝાડ ઘરમાં લગાવવાથી નકારાત્મકતા પ્રવેશે છે, નકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય છે. માત્ર આટલું જ નહીં, પરંતુ ધાર્મિક દ્રષ્ટિથી જોવામાં આવે તો ઘરના આંગણામાં બોરના ઝાડથી ઘરમાં આર્થિક સમસ્યા સાથે સાથે ધનની ઘરમાં હાનિ થઈ શકે છે અને આ કારણથી તમારે આ ઝાડને તમારા ઘરમાં ન લગાવવું. મિત્રો, હવે આપણે આગળની વાત કરીએ તો સૌથી વધારે લગાવવામાં આવતી ધનવેલ લગભગ મોટા ભાગના ઘરોમાં મની પ્લાન્ટ એટલે કે ધનવેલ જોવા મળે છે. તો મિત્રો, જો તમારા ઘરે કે તમારા ઘરનો કોઈ પણ વ્યક્તિ વેપાર ધંધો કરતો હોય તો તેના પ્રગતિ કરવા માટે તમારા મુખ્ય દ્વાર પર મુખ્ય ધનવેલની મની પ્લાન્ટ લગાવવું ખૂબ જ જરૂરી છે. ધનવેલ લગાવવી ખૂબ જ જરૂરી છે.
મિત્રો, જો તમે તમારા ઘરના મુખ્ય દરવાજા આગળ ધનવેલ લગાડો છો તો તેને કારણે તમને જરૂરથી ધનની પ્રાપ્તિ થશે. આ ખૂબ જ શુભ માનવામાં આવે છે. પણ એ વાતનું પણ તમારે ધ્યાન રાખવું જોઈએ કે તમારા ઘરની અંદર મની પ્લાન્ટ છે તો આ વાતનું ખાસ કરીને તમે ધ્યાન રાખજો કે મની પ્લાન્ટની લંબાઈ ઘરની દિવાલ જેટલી ન હોવી. આમ થવાથી તમારા જીવનમાં મુશ્કેલીઓ, પરેશાનીઓ આવી શકે છે. મની પ્લાન્ટનો છોડ ક્યારેય ખરીદીને ન લાવવો અને આને બીજા વ્યક્તિની પાસેથી ઘરેથી લાવીને તમારે લેવો જોઈએ. મિત્રો, જો તમે તમારા ઘરમાં મની પ્લાન્ટ લગાડો છો તો તેને કારણે તમારા ઘરમાં ધન સંચાર થાય છે અને આની સાથે આપણે ધાર્મિક રીતે જોવામાં આવે તો માતા લક્ષ્મીજી પણ તમારા ઘરમાં નિવાસ કરે છે અને તમારા ઘરમાં ક્યારેય પણ બિનજરૂરી ખર્ચાઓ નથી થતા. આની સાથે માતા લક્ષ્મીજી તમારા ઘરમાં નિવાસ કરવા લાગે છે. જો તમે પણ તમારા ઘરમાં માતા લક્ષ્મીજીના નિવાસસ્થાન તરીકે બનાવવા માંગો છો તો તમારે જરૂરથી તમારા ઘરમાં ધનવેલ લગાવવી જોઈએ. આ ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, આ સાથે આગળના છોડ વિશે વાત કરી લઈએ તો તે છે પપૈયાનો છોડ. મિત્રો, જો તમે પણ તમારા ઘરના આંગણે પપૈયાનો છોડ હોય તો તે સારું માનવામાં નથી આવતું, કારણ કે પપૈયાના છોડને આપણા આંગણામાં રાખવામાં નથી આવતો. તે કોઈ પણ બીજી જગ્યાએ તમે તેને રાખી શકો છો. તે માટે પપૈયાના છોડને અથવા તો વૃક્ષને તમારે તમારા આંગણામાં અથવા તો તમારા ઘરની સામે ઘરની અંદર ક્યારેય ન લગાવવો. આ સાથે મિત્રો, જો તમે તમારા ઘરમાં તુલસીજી રાખો છો તો તમને આ વિશે પણ ખબર હોવી જોઈએ કે તમારે તુલસીને તમારા ઘરમાં વિષમ સંખ્યાઓમાં નથી રાખવાના, એટલે કે ત્રણ પાંચ એવી સંખ્યામાં તમારે તમારા ઘરમાં તુલસીના છોડને નથી રાખવાના. તમારે હંમેશા તમારા ઘરમાં એક અથવા બે એવી રીતે તમારે તુલસીના છોડને રાખવાના છે. આ ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, જો તમે પણ આ રીતે તમારા ઘરમાં છોડવાઓને રાખો છો અને જો તમે આવી રીતે થોડી ઘણી બાબતોનું ધ્યાન રાખો છો અને પોતાના જીવનમાં જો તમે પ્રગતિ કરો છો તો તેને કારણે તમને તમારી મહેનતનું ફળ મળી શકે છે. અને જો તમે ઓછી મહેનતે તમારા ઘરમાં દેવી દેવતાઓનું નિવાસસ્થાન તરીકે બનાવવા માંગો છો, તમે દેવી દેવતાઓને તમારા ઘરમાં પ્રવેશ કરાવવા માંગો છો, તો તમારે જરૂરથી આવી નાની મોટી બાબતોનું ધ્યાન રાખવું અને પોતાના જીવનમાં તમારે જરૂરથી આ સકારાત્મકતા તમે મેળવી લેશો. તો મિત્રો, આ સાથે આપણે આજની જાણકારી અહીંયા પૂર્ણ કરીએ છીએ. જો તમને આ જાણકારી પસંદ આવી હોય અને આ માહિતી પસંદ આવી હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, તમારા મિત્રો સાથે આ વિડીયોને શેર કરી દેજો અને હજુ સુધી જો આ વિડીયોને લાઈક ન કર્યો હોય તો લાઈક કરી દેજો જે લોકો કૃષ્ણ ભગવાનના શ્રદ્ધા રાખે છે, માતા લક્ષ્મીજીમાં શ્રદ્ધા રાખે છે, તેઓ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જય માતા લક્ષ્મી, જય શ્રી કૃષ્ણ લખી દેજો. તો ફરી મળીશું આવા જ એક નવા વીડિયો સાથે અને એક નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને મારા જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, રાધે રાધે.